રાધનપુર માર્કેટ યાર્ડ ખાતે ભારતીય જનતા પાર્ટી રાધનપુર શહેર અને તાલુકાની કાર્યશાળા યોજાઈ. રાધનપુરના ધારાસભ્ય લવિંગજી સોલંકી અને પાટણ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ રમેશભાઈ સિંધવ, તાલુકા અને શહેરના સંગઠનના લોકોની ઉપસ્થિતિની અંદર પાટણ જિલ્લાના રાધનપુર ખાતે ભારતીય જનતા પાર્ટી દ્વારા માર્કેટ યાર્ડ ખાતે સંકલ્પ સે સિદ્ધિ સુધી મોદી સરકારના 11 વર્ષને લઈને કાર્યશાળા અંતર્ગત કાર્યક્રમો યોજાયા હતા. ભારતીય જનતા પાર્ટી દ્વારા અમદાવાદ જિલ્લાના મહામંત્રી શ્રી નવદીપસિંહ ડોડિયાની અધ્યક્ષતામાં સંયોજકની બેઠક, કાર્યશાળાના મુખ્ય વક્તા શ્રી દિલીપભાઈ જોશી, જિલ્લાના ઉપાધ્યક્ષ શ્રી ભાજપ અને રાધનપુર તાલુકા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ અજીતસિંહ પરમાર અને રાધનપુર શહેર ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ રાજુભાઈ ઠક્કર, નગરપાલિકાના પ્રમુખ ભાવનાબેન વિક્રમભાઈ જોશી અને ડોક્ટર દેવજીભાઈ પટેલ અને નરેશભાઈ બારોટ, ભરતભાઈ પ્રજાપતિ, બેચરભાઈ ઠાકોર, doctor Kanubhai Patel, market yard chairman અને પ્રકાશભાઈ દક્ષિણી અને ચૌધરી અંગે અને જયસિંહભાઈ ચૌધરી, ગોવિંદભાઈ ચૌધરી સહિતના લોકોની ઉપસ્થિતિની અંદર રાધનપુર માર્કેટ યાર્ડ ખાતે ભારતીય જનતા પાર્ટીના શહેર અને તાલુકાના કાર્યકર્તાઓની ઉપસ્થિતિની અંદર કાર્યશાળા અંતર્ગત કાર્યક્રમ યોજાયો હતો. મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.